આગામી બાવીસ તારીખે સમગ્ર ભારત રામમય બની રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે આજે અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવી હતી. નગરજનોએ કળશ યાત્રાને ફૂલોથી વધાવી હતી. આવનારી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ પધારવાના છે, ત્યારે સૌ કોઈ પોતપોતાની રીતે તેમના આગમનની તૈયારીઓમાં લાગી ગયા છે. આ એક ઐતિહાસિક ઉત્સવ છે જેના આપણે સૌ કોઈ સાક્ષી બન્યા છે. અયોધ્યાથી આવેલ અક્ષત કળશને કુંવારિકાઓ દ્વારા આજરોજ રાજેશ્વર મંદિરથી યાત્રા સ્વરૂપે સમગ્ર શહેરમાં ફેરવી ટાઉન હોલ રાજપીપળા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ કળશ યાત્રાની ખાસિયત એ હતી કે રાજપીપળા શહેરની બહેનો ભગવા વસ્ત્રમાં સજ્જ થઈ શ્રી રામના બુલંદના નારા સાથે આ યાત્રામાં જોડાઈ હતી. યાત્રાના માર્ગમાં આવતા તમામ શહેરીજનો, વ્યાપારીઓએ આ કળશ યાત્રાને ફૂલોથી વધાવી હતી, જેને લઈને આજે રાજપીપળા શહેરમાં દિવાળી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. ખૂબ જ આતુરતાથી ભગવાન રામના આગમનથી રાહ જોતા રાજપીપળા વાસીઓ આ કળશ યાત્રામાં જોડાયા હતા અને જય જય શ્રી રામના નાદ સાથે સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું.
પ્રસંગે કાર સેવકોનું સન્માન થયું અને હું પોતે પણ એક કાર સેવક છું. આજે અમારે કાર સેવક તરીકે મારું સન્માન થયું. હું મારી જાતને હું ખૂબ ભાગ્યશાળી ગણું છું. હું બંને કાર સેવામાં હું ગયો હતો. પહેલી કાર સેવામાં ગયા ત્યાં અયોધ્યા પ્રયાગરાજમાં મારી ધરપકડ થઈ હતી, પછી નૈની જેલમાં મૂક્યા, પછી પંદર સોળ સત્તર દિવસે છૂટ્યા. પછી સમયની સાથે બીજી કાર સેવા થઈ તો બીજી કાર સેવામાં પણ હું ગયો અને બીજી કાર સેવામાં અમે અયોધ્યા પહોંચ્યા હતા અને જે મસ્જિદ કે ગુમ્મજ હતો, જે વિવાદિત ઢાંચો હતો, એને જે પ્રકારે જે કાર સેવકો જે એને ધ્વંસ કર્યો એ વખતે અમે તાજના સાક્ષી હતા, નજર સમક્ષ જોયું છે. એ કાર્યમાં પણ અમે જોડાયેલા હતા અને બંને ધ્વંસ ગુમ્મજ ધ્વંસ થયા પછી, જે વિવાદિત ઢાંચો ધ્વંસ થયા પછી અયોધ્યાની અંદર જે તે જ દિવસે છોટા રામ મંદિરનું નિર્માણ કર્યું. એ રામ મંદિર નિર્માણ થયું એ વખતે પણ અમે તાજના સાક્ષી હતા. અમારા હાથે અમે ઈંટો અર્પણ અર્પણ કરી નર્મદા જિલ્લાના, એ વખત ભરૂચ જિલ્લો હતો, આપણા ગરુડેશ્વર વિભાગના ગોપાલભાઈ તડવી, અનિરુદ્ધસિંહભાઈ લોકોએ અમે બધાએ આખી ટીમે આખી ટીમે એ ત્યાં પ્રત્યક્ષ અમે છોટા મંદિરના નિર્માણમાં પણ ખૂબ સરસ રીતના અમારું બહુ યોગદાન હતું. આ પણ અમારો અહોભાગ્ય કહેવાય. અને આજે બે કાર સેવાના અંત પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં કે ઉત્તર પ્રદેશમાં આવ્યા પછી જે પ્રજાની અપેક્ષા મુજબનું ભવ્ય રામ મંદિર નિર્માણ થયું છે ને એમાં બાવીસ તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રાણ પ્રતિષ્ઠામાં એ જોડાવાના છે. તો આ આખા દેશનું એક વાતાવરણ સમગ્ર રામ રાજ્યની જેમ અયોધ્યામાં જ્યારે રામ રામચંદ્ર ભગવાને રાજ્યાભિષેક થયો અને જે માહોલ હતો એના કરતાં પણ અનેક ગણો માહોલ આજે દેશની અંદર જોવા મળ્યો છે. અને બાવીસ તારીખે લોકો ખૂબ ઉત્સાહ ઉમંગથી આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને એ નિહાળવાના છે. હું અપીલ કરું છું કે બધા જ સમગ્ર દેશવાસીઓ પણ આ કાર્યમાં જોડાય અને આપણા આસ્થાનું કેન્દ્ર ભગવાન રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પ્રત્યક્ષ નહીં તો કોઈ ને કોઈ માધ્યમથી આપણે નિહાળીએ અને એમાંથી પ્રેરણા લઈએ. સાચા અર્થમાં આ દેશમાં રામ રાજ્ય આવી ચૂક્યું છે, તો રામ રાજ્ય કોને કહી શકાય એ એ એ રીતના આપણે બધાએ આવનારા સમયમાં વિશેષ જવાબદારી આવી છે. દેશનું કલ્યાણ કરવાનું છે, દેશનું ભલું કરવાનું છે, દેશના નાગરિક નાગરિકો સુખ સંપત્તિ શાંતિથી પોતપોતાનો વિકાસ કરે, સારું જીવન જીવે, એ રીતના રામ રાજ્યનો હતું એ પ્રકારનો માહોલ બનાવવાનું છે. તો આ પ્રકારના અમારા વક્તવ્યની અંદર પણ અમે આજ વાત કરી છે. હું એક કાર સેવક તરીકે આજે મારું સન્માન કર્યું, મારા આખું ભૂતકાળ આજે મેં વાત કરી. મને આનંદ છે કે મારી હયાતીમાં સોગંદ રામ કી ખાતે હે મંદિર વહીં બનાવે છે, અને આજે સાચા અર્થમાં આજે મંદિર બની ગયું અને પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થવાની છે ભવ્ય રીતના.